છોટાઉદેપુર જિલ્લાના હાંડોદ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલ્કાબેન પટેલના અધ્યક્ષસ્થાને મહિલા સંમેલન બે હજાર અને માસ્તા યશોદા એવોર્ડ કાર્યક્રમ યોજાયો રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ અને જિલ્લા પંચાયત છોટાઉદેપુરના સ્વભંડોળ દ્વારા તડવી સમાજની વાડી હાંડોદ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલ્કાબેન પટેલના અધ્યક્ષસ્થાને મહિલા સંમેલન બે હજાર પચીસ અને માતા યશોદા એવોર્ડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલે જણાવ્યું હતું કે દેશમાં તમામ ક્ષેત્રમાં મહિલાઓ યોગદાન આપી રહી છે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ થકી મહિલાઓ આત્મનિર્ભર બની છે આંગણવાડી કાર્યકર અને હેલ્પ પર કાર્ય દક્ષતાથી સેવા પૂરી પાડે છે તેમને પ્રોત્સાહિત કરવાના ઉમદા આશ્રયથી રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે માતા યશોદા એવોર્ડ આપવામાં આવે છે આ પ્રસંગે ધારાસભ્ય ધારાસભ્યશ્રી હબસીભાઈ તડવીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું આ વર્ષે જિલ્લા કક્ષા મુખ્ય સેવિકા એક કાર્યકર એક અને હેલ્પર એક એમ કુલ ત્રણ અને તાલુકા કક્ષાના નવ આઈ ઘટકના નવ કાર્યકર અને નવ હેલ્પર આમ કુલ એકવીસ માતા યશોદા એવોર્ડ આપવામાં આવ્યા હતા આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વાલી દીકરી યોજના લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી જિલ્લામાં આરોગ્ય વિભાગ શિક્ષણ વિભાગ શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલા કર્મયોગીનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન તળવી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા જિલ્લા પંચાયતના સભ્યો સંખેડા મામલતદાર ટીડીઓ છોટાઉદો જિલ્લા વિવિધ ઘટકોના સીડીપીઓ સહિત મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર તેરાગર બહેનો ઉપસ્થિત રહી હતી આવો સાંભળીએ આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે જિલ્લા કક્ષાના મહિલા સંમેલન અને માતા યશોદા એવોર્ડ સંખેડા ખાતે તળવી સમાજની વાડીમાં આજે યોજવામાં આવ્યો આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા સાથે સાથે જે અને અલગ અલગ વિભાગમાં કામગીરી કરી રહ્યા છે એવા ડૉક્ટર છે એકસો એક્યાસીમાંથી છે એવી રીતે દરેક વિભાગમાંથી બહેનો પણ ઉપસ્થિત રહ્યા જે બહેનોએ પોતાની કામગીરીની અંદર ખૂબ સારી કામગીરી કરી છે એવા તમામ બહેનોને આજે અહીંથી સન્માનિત કરવામાં આવ્યા છે સાથે સાથે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે જે પોતાના આંગણવાડી કેન્દ્રમાં ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે એવા દસ ઘટકના કાર્યકર અને તેડાગર બહેનોને આજે માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે સાથે અમારા જિલ્લાની અને સંગઠનની પૂરી ટીમ પણ ઉપસ્થિત રહી અને ખૂબ મોટી સંખ્યામાં આજે બહેનોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે